ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે ને એના જ કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવે અંતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે થોડાક જ સમયની અંદર રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેની સીધી જ અસર સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર પડી હતી. ખેડૂતોના મોટા ભાગના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો છેલ્લા ઘણા સમયથી સરકારની સામે વળતરની માંગ કરી રહ્યા હતા, સહાયની માંગ કરી રહ્યા હતા. ત્યારે હવે અંતે દાદાની સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સૌથી પહેલા તો જો વાત કરવામાં આવે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું છે, તો તેમણે પોતાના સોશિયલ મીડિયામાં લખ્યું છે, રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાય દિવસોમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું છે. કુદરતી આપત્તિની આ અણધારી આફતમાં રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. રાજ્યના મંત્રીશ્રીઓએ પ્રત્યેક વિવિધ વિસ્તારની મુલાકાત લઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી હાથ ધરવામાં આવી છે. હું સતત આ સંદર્ભે મંત્રીશ્રીઓ અને અધિકારીઓની સાથે સંકલનમાં છું. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાં સહાયરૂપ થવા ટૂંક સમયમાં રાહત સહાય પેકેજ જાહેર કરશે એવી વાત છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા લગભગ દસેક દિવસની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે એ લોકો મેદાને આવ્યા છે. પહેલા આપણે જોયું હતું કે બોટાદની અંદર જે કરદાકાંડ સામે આવ્યો ને એ બાદ તરત જ વરસાદી માહોલ જામ્યો હતો. અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન સર્જાયું હતું એના કારણે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડ્યો અને વધારે અસર સૌરાષ્ટ્રમાં થઈ હતી. ને હવે જ્યારે સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે એ લોકોના ઉપર એક અણધારી આફત એવું કહી શકાય, કારણ કે એ લોકોનો જેટલો પણ પાક છે એ પાકમાં મોટા ભાગે નુકસાન થયું હતું ને એ બાદ સરકારની સામે વિરોધ કરવામાં આવ્યો હતો. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં જોરશોરથી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કે સરકાર અમારું સાંભળતી નથી. ઘણી બધી જગ્યાએ આપણે જોયું હતું કે જ્યાં ધારાસભ્યો પોતાના કામ માટે પહોંચતા હતા તો ત્યાં પણ ક્યાંક ને ક્યાંક જે ખેડૂતો છે એ લોકો સીધો જ વિરોધ કરતા હતા. પરંતુ હવે અંતે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એમના દ્વારા કહી દેવામાં આવ્યું છે કે ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાં સહાયરૂપ થવા ટૂંક સમયમાં રાહત સહાય પેકેજ જાહેર કરશે એવી વાત છે તે અત્યારે હાલ સીએમ દ્વારા કરવામાં આવી છે. પરંતુ સવાલ હજી પણ એક એ જ છે કે સરકાર દ્વારા વળતરનું કહેવામાં આવ્યું છે, સહાય રાહત પેકેજનું કહેવામાં આવ્યું છે, પરંતુ આ દરેક કામ છે જે સહાય રાહત પેકેજ છે તે આપવામાં ક્યારે આવશે તે પણ એક સવાલ છે. કારણ કે જ્યારે આની પહેલા અતિવૃષ્ટિ આવી હતી, જ્યારે આની પહેલા ખેડૂતોની આવી હાલત હતી ત્યારે જાહેરાત તો કરી દેવામાં આવી હતી, પરંતુ હજી સુધી ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોને આ સહાય છે તે મળી નથી. અને અત્યારે ફરી એક વખત ગુજરાતમાં આવી આફત આવી છે, ખેડૂતોના ઉપર એક અણધારી આફત કહેવાય ને તે સમયે પણ હવે જ્યારે જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ ખેડૂતોને આ રાહત સહાય પેકેજ મળશે કે કેમ તે સવાલ અહીંયા એક સૌથી મોટો ઊભો થાય છે અને આગામી સમયમાં જોવાનું રહેશે કે ખરેખર જે રીતે ખેડૂતો માંગણી કરી રહ્યા છે એ માંગણી સરકાર દ્વારા સંતોષવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.